નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસે વધુ એક ઉમેદવારોની યાદી જાહેર કરી છે, જેમાં Gujarat ની ત્રણ બેઠક પરના ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. જેમાં સુરેન્દ્રનગર બેઠક પરથી ઋત્વિક મકવાણાને ટિકિટ આપવામાં આવી છે, જ્યારે જુનાગઢ બેઠક પરથી હીરાભાઈ જોટવાને, સાથે જ જશપાલસિંહ પઢિયારને વડોદરા બેઠક પરથી ટિકિટ આપવામાં આવી છે. લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થતાં જ તમામ પક્ષોએ જીત મેળવવા માટે અલગ અલગ રણનીતિ બનાવી છે. ત્યારે Gujarat માં ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસ બેઠકો પર ઉમેદવારો જાહેર કર્યા છે, તો બીજી બાજુ હવે કોંગ્રેસ પક્ષ પણ બાકી રહેતી બેઠકો પર ઉમેદવારની યાદી પણ જાહેર કરી રહી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ બેઠક પર હજુ સુધી ઉમેદવારની યાદી જાહેર કરવામાં આવી નથી. એક બાજુ રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને રાજપૂત સમાજમાં આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ગોતા ખાતે જે રાજપૂતોની બેઠક મળી હતી, જેમાં ઘણા મુદ્દાઓ પર ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી, સાથે વિવિધ સમાજના અગ્રણીઓ દ્વારા ટેકો પણ જાહેર કરવામાં આવ્યો હતો.
સાક્ષી છે અને આપ મીડિયાના મિત્રો પણ સાક્ષી છો કે ભૂતકાળની અંદર Gujarat માં જ્યારે ગૌ હત્યા, ગૌ ચોરી અને ગૌચરણના મુદ્દે માલધારી સમાજ લડત લડતો હતો, ત્યારે સૌથી પહેલાં જો કોઈ સમાજ ખુલીને ગૌ હત્યા, ગૌચરો માટે અને માલધારી સમાજ માટે લાગણી રાખીને બહાર આવ્યો હોય તો રાજપૂત ક્ષત્રિય સમાજ હતો. આજે અમે સમર્થન એટલે જાહેર કરીએ છીએ કે અમારે એનું ઋણ ચૂકવવાનું છે. ઋણ એટલા માટે કે અમારી ગાય માતાની સાથે ઘણા એને ઢોર પણ કહે છે, કોઈ પશુ પણ કહે છે. એના માટે જો આ લોકો ક્ષત્રિય સમાજ પાળિયા થઈ જતા હોય અને એમની બેન દીકરી મા ઉપર જો કોઈ આક્ષેપ થાય અને અમે અમારું ઘર પકડીએ અને અમે સમર્થન ના આપીએ, તો હું માનું છું ત્યાં સુધી અમારા જેવો કોઈ નકામો વ્યક્તિ ન હોઈ શકે. અમે ભૂતકાળને ધ્યાનમાં રાખીને ક્ષત્રિય સમાજનું અહેસાન, અમારી ગાય માતા માટે કરેલા એમના કાર્યો, એનું ઋણ ચૂકવવા માટે આજે અમે ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે. સમગ્ર Gujarat માં જ્યાં જ્યાં રાજપૂત સમાજ જે જે કાર્યક્રમોની રૂપરેખા નક્કી કરશે તેમાં અમે ઉપસ્થિત રહીશું. અમારાથી જે પણ કાંઈ મદદ થશે, જે કાર્ય થશે આંદોલનની અંદર, એમાં સંપૂર્ણ પદે અમે સાથે રહીશું. ગઈકાલે જ અમારા વરિષ્ઠ આગેવાન પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ પણ આ વાતનો જાહેરાત કરી છે. આજે આપના માધ્યમથી સમગ્ર લોકો જોડે ચર્ચા કર્યા બાદ માલધારી સમાજ ક્ષત્રિય રાજપૂત સમાજને ટેકો જાહેર કરે છે.
તો અમે બી સ્ટેટ કુટુંબમાંથી આવીએ છીએ અને રજવાડાઓ તો અમારા બી હતા, તો આ નિવેદનથી અમારી બેન દીકરીઓની બી લાગણી દુભાવીએ છીએ, દુભાવી છે. તો સમાજ પૂજા પદ્ધતિ ભલે અલગ હોય પણ અમે બધા રાજપૂત સમાજ બધા એક જ છીએ. તો સમસ્ત રાજપૂત સમાજ સાથે આખો અમારો મોલે સલામ ગરાસિયા સમાજ આઠ લાખ વસ્તી સાથે છે.
આજે કોઈ સમર્થન છે એ કોઈ વ્યક્તિ માટે નથી, કાંઈ લેવા માટેનું સમર્થન નથી અથવા તો લેવા માટેનું કામ નથી. આ એક સંસ્કૃતિ ટકાવવા માટેની વાત છે અને એમાં બધા લોકો જોડાઈ રહ્યા છે. એ અમારી માટે આનંદની વાત છે, સારી વાત છે. અમારી સાથે આપણા મોલે સલામ ગરાસિયા સમાજના યુવા પ્રમુખ શાહિદભાઈ અત્યારે જે વાત કરી એમનો સમર્થન આપ્યું, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સમગ્ર સંકલન સમિતિ વતી. Gujarat ની પ્રજાને પણ વિનંતી છે, સમગ્ર ક્ષત્રિય સમાજને પણ વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ ભારતીયની એકતા માટે અથવા તો કોઈ પણ બીજું ડિસ્ટર્બન્સ ખોટી રીતે ન થાય, એવી રીતે નુકસાન ન થાય એ પણ આપણે જોશું અને લડત પણ કરશું. અને સમગ્ર સમાજ આપણી સાથે જોડાઈ રહ્યો છે, પ્રબુદ્ધ વર્ગ જોડાઈ રહ્યો છે, એ આનંદની વાત છે. એ બધાનો પણ હું આ તકે આભાર માનું છું.
પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને રાજપૂત સમાજમાં દિવસે દિવસે ક્યાંક રોષ તો જોવા મળી રહ્યો છે, ત્યારે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા બુધવારે દિલ્હીમાં કેબિનેટ બેઠકમાં હાજરી આપી હતી. ગુરુવારે અમદાવાદ પરત ફર્યા હતા, ત્યારે અમદાવાદ વિમાની મથકે પત્રકારો સાથેની વાતચીતમાં રૂપાલાએ વિવાદ અંગે પાર્ટી વાતચીત કરી રહી હોવાથી કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો. તેમણે કહ્યું હતું કે મને તમામ સમાજનું સમર્થન છે.
કેબિનેટની મિટિંગમાં ગયો તો કેબિનેટ અંગેની વિગતો કેબિનેટના અમારા બ્રીફિંગ કરવાના નિયમો પ્રમાણે થતી હોય છે. એ વિષય અમારા આગેવાનો ચલાવે છે, એટલે એમની પાસે માહિતી પણ એમની પાસે હોય, સંવાદ એમની વચ્ચે થયો હોય, એમાં હું ટિપ્પણી કરું એ યોગ્ય ના કહેવાય. ના, અમારા સમર્થન અમારા સમર્થનમાં તમામ સમાજ છે જ, એટલે એમાં આપણે આવું કોઈ ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન જાહેર પણ કરેલું છે.
પણ
મેં એમના નામે પણ બોલતો હતો ને અત્યારે પણ બોલી શકું, પણ એમ કરીને આ વિવાદની અંદર એને આગ હોમવાનું કામ કરવાનું મારો કોઈ આશય નથી. મેં કહ્યું ને એમ કે મેં પહેલી વખત મારા વિચારો વ્યક્ત કરી દીધા, મીડિયા સામે પણ કરી દીધા, સમાજની વચ્ચે પણ કરી દીધા, એટલે મારી દૃષ્ટિએ હવે એમાં હું વધારાની કોઈ વિષયને જોડવાના મતનો નથી. એવું કશું કરવાની કોઈ આવશ્યકતા નથી અને આવા બધા ઇસ્યુઓને પણ આપે પણ એડ્રેસ કરવાની જરૂર. મેં આપને કહી દીધું, પછી આમાંથી તો પેટા પ્રશ્નો જેટલા ધારવો એટલા થાય. આપ સૌનો ખૂબ ખૂબ આભાર આટલું વાર્મ વેલકમિંગ માટે. ધન્યવાદ.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ વધુ વકરી રહ્યો છે. ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિનીબા વાળા દ્વારા સતત બીજા દિવસે અન્નનો ત્યાગ કરીને ધરણા કરવામાં આવી રહ્યા છે. રાજકોટ શહેરના રેલનગરમાં આવેલા ક્ષત્રિય સમાજની વાડી ખાતે પદ્મિનીબા વાળા તેમની સાથે અન્ય મહિલાઓ પણ ધરણા પર બેઠા છે. સતત બીજા દિવસે પણ પદ્મિનીબા અન્નનો ત્યાગ કરીને ધરણા કરી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે એક માંગ સાથે પદ્મિનીબા ધરણા કરી રહ્યા છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટની અંદર પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે સતત જોવા મળી રહ્યો છે. ગઈકાલથી જ પદ્મિનીબા વાળા છે તે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે માંગ સાથે છે તે અન્નનો ત્યાગ કરી અને ધરણા ઉપર બેઠા છે. ત્યારે આજે સતત બીજો દિવસ છે પદ્મિનીબા વાળાનો કે જે અન્નનો ત્યાગ કરી અને ધરણા ઉપર બેઠા છે. મહત્વનું છે કે ગઈકાલે અમદાવાદ ખાતે જે ક્ષત્રિય સમાજની અને કોર કમિટીની બેઠક મળી હતી, જેમાં પદ્મિનીબા પણ હાજર રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક આ બેઠક છે તે જે છે તેમાં ચર્ચાઓ છે તે નિષ્ફળ રહી છે અને આજ સવારથી જ ફરીથી પદ્મિનીબા છે તે રાજકોટમાં પોતાના જે છે તે સમર્થકો સાથે છે તે ધરણા ઉપર બેઠા છે. આપણી સાથે પદ્મિનીબા છે. પદ્મિનીબા, સતત બીજો દિવસ ધરણાનો છે, ક્યાંક ને ક્યાંક અમદાવાદમાં જે બેઠક મળી એ નિષ્ફળ રહી એટલે આજ ફરીથી આપના ધરણા શરૂ થઈ ગયા છે. શું માંગ હશે આપણે કે ક્યાં સુધી આ ધરણા યથાવત રહેશે?
માંગ મારી એ જ છે કે જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્નનો દાણો પણ નહીં લઉં અને જરૂર પડશે તો જોહર પણ ઉતરીશ ઉતરીશ. ક્ષત્રાની કોઈ દી પાછી પડી નથી, પડશે નહીં. ક્ષત્રિય અમારા સાવજો પણ કોઈ દી પાછા પડ્યા નથી, પડશે નહીં. તો અમારી લડાઈ ચાલુ જ રહેશે.
ખાસ કરીને અમદાવાદમાં કાલે બેઠક મળી હતી, આ બેઠકમાં તમે પણ હાજર રહ્યા હતા અને આજે શું ચર્ચા થઈ હશે?
જી, અમારા રાજકીય લેવલે ભાઈઓ અને ક્ષત્રિય સમાજના આગેવાના બે ભાઈઓની અમારે બધા આગેવાનોની મિટિંગ રહી હતી. એમાં એક શાંતિપૂર્વક ચર્ચા થઈ હતી કે ક્યાંક ને ક્યાંક એ લોકો પણ ટ્રાય કરી જ રહ્યા છે.
બેન, ક્યાંક ને ક્યાંક તમે ધરણા શરૂ કરી દીધા છે જ્યાં સુધી ટિકિટ રદ ના થાય ત્યાં સુધી. બીજી તરફ એક વાત એવી પણ છે કે અમદાવાદ રાજકોટની સીટની અંદર પરસોત્તમ રૂપાલાના વિરોધની અંદર ક્ષત્રિય સમાજના ત્રણસોથી વધુ ઉમેદવારો ઊભા રહેશે, આ કેટલી તૈયારીઓ શરૂ કરવામાં આવી?
એ પણ તૈયારીઓ છે જ, પણ મેં કાંઈ એવું ડિસ્કસ નથી કર્યું એટલે એના વિશે હું બહુ નહીં કહી શકું. પણ ના, એના એમાં પણ ત્રણસો ઉમેદવાર ઊભા રહી શકે છે.
ક્યાંક ને ક્યાંક જો આ ટિકિટ રદ ના થાય તો રાજકોટમાં એક મહાસંમેલન યોજાવાનું હતું ક્ષત્રિય સમાજનું, આ સંમેલન ક્યારે યોજાશે હવે?
જે અમારી મહારેલી પણ યોજાવાની છે અને મહાસંમેલન પણ અમે મોટા પાયે આપવાના છીએ, જ્યાં મોટા મોટા સાધુ સંતો પણ પધારવાના છે કે જે એક ચાલીસ ચાલીસ નહીં પણ સો સો વર્ષથી તપસ્યા કરી રહ્યા છે. એ લોકોના ફોન અમને આવે છે કે જે આપની લડાઈ છે એક રાક્ષસ કહેવાય આ વ્યક્તિ, આપની લડાઈ સાચી સાચી જ છે અને એમાં એમનો અમને બધાને સહયોગ છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ગઈકાલે અમદાવાદ ખાતે જે બેઠક યોજાઈ હતી, ક્યાંક ને ક્યાંક આ બેઠકનું નિષ્કર્ષ સામે ન આવતા હવે ક્ષત્રિય સમાજ છે તે પોતાની આગામી વિરોધની રણનીતિ છે તે તૈયાર કરી રહ્યું છે ને હવે આ વિરોધ છે તે ક્યાંક ને ક્યાંક ફક્ત રાજકોટ નહીં પરંતુ સમગ્ર Gujarat નો બની ગયો છે ને આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક તેના પડઘા રાજસ્થાનમાં પણ પડે તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે.
તો રાજકોટમાં કેન્દ્રીય પ્રધાન પરસોત્તમ રૂપાલાના જાહેર મંચ ઉપર નિવેદનને લઈને ક્યાંક જે રાજપૂત સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજની મહિલાઓ રૂપાલાને માફ કરવા માટે તૈયાર નથી. પદ્મિનીબા વાળાએ અન્નનો ત્યાગ જાહેર કરે ત્યાગ કરીને જોહર કરવાની પણ તૈયારી દર્શાવી છે. ત્યારે અમરેલીના અને મહીસાગરમાં પણ જિલ્લા કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. તો અમદાવાદમાં એએમએ ખાતે ખાસ વાર્તાલાપ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જાણીતા આધ્યાત્મિક માર્ગદર્શક, લેખક અને શિક્ષણ શાસ્ત્રી શ્રી એમ દ્વારા વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું. Tapping the infinity potential science of yoga વિષય ઉપર સમગ્ર વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
आज का प्रोग्राम आ, योगा का पोटेंशियल क्या है और वो खास करके युवकों को कैसा उसका इफेक्ट हो सकता है और योगा खाली एक्सरसाइज है क्या और कुछ है, तो हम इसके बारे में बोल रहे थे कि आदमी का पोटेंशियल को ऊपर ले जाने वाली चीज़ जो है वो योग है।
કરણી સેનાના આગેવાન જેપી જાડેજાએ કેન્દ્ર સરકારને રૂપાલા મુદ્દે ચીમકી આપતા કહ્યું હતું કે વહેલી તકે રૂપાલાને લોકસભાના ઉમેદવાર પદેથી દૂર કરવામાં આવે. જો તેમની ટિકિટ રદ નહીં થાય તો તેની જવાબદારી વર્તમાન સરકારની રહેશે.
થોડા સમયથી રાજકોટના લોકસભાના ઉમેદવાર ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી થઈ છે તે અંગે સમાધાન માટે પણ ગઈકાલે અમદાવાદમાં મિટિંગ હતી. અમારા આગેવાનોએ જણાવ્યું હતું કે આ પેલી ને છેલ્લી મિટિંગ છે, હવે પછી કોઈ મિટિંગનો અવકાશ નથી. અમારી એક જ માંગ છે કે પુરુષોત્તમભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરો અને અમારે જો આમ નહીં થાય તો અમારે ભાજપના અગ્રણીઓને જણાવવાનું કે હવે પછીની જે કાંઈ પરિસ્થિતિ ઉદ્ભવશે એની જવાબદારી જે આપની ચાલુ સરકાર છે તેમની રહેશે. અમારે ના છૂટકે રોડ ઉપર આવવું પડશે અને જ્યારે અમારા બહેનો અનશન ઉપર ઉતરેલા હોય ત્યારે જણાવવાનું થાય છે કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જે બગડશે એની તમામ જવાબદારી સરકારની રહેશે. એટલે વહેલામાં વહેલી તકે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરી અને વહેલી તકે આપ પગલાં લેશો.
રાજકોટ શહેરમાં રૂપાલાના વિરોધ વચ્ચે અલગ અલગ બે દ્રશ્યો સામે આવ્યા હતા. એક તરફ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં બોયકોટ રૂપાલાના પોસ્ટર લાગ્યા હતા, તો બીજી બાજુ અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં પરસોત્તમ રૂપાલાના પ્રચારના પોસ્ટર લાગ્યા છે. અંબિકા ટાઉનશીપ વિસ્તારના લોકોની તાજેતરમાં મિટિંગ મળી હતી અને સાથે જે રીતે પરસોત્તમ રૂપાલાને સમર્થન આપવાની પણ વાત કરી હતી.
રાજકોટની અંદર પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે સતત જોવા મળી રહ્યો છે. એક તરફ ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો સતત વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે, તો હવે રાજકોટના અંબિકા ટાઉનશીપની અંદર પાટીદાર સમાજ જે છે તે ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યો હોય તે પ્રકારનો દ્રશ્ય છે તે સામે આવી રહ્યો છે. ગઈકાલે પાટીદાર આગેવાનો દ્વારા છે તે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી હતી અને હવે આજે રાજકોટના અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં આજે પાટીદાર એટલે કે પાટીદાર વિસ્તાર છે, આ વિસ્તારની અંદર છે તે પરસોત્તમ રૂપાલાને સમર્થન કરતા બેનરો છે તે લગાવવામાં આવ્યા છે. આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે વાત કરશું. ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાનો સતત વિરોધ થઈ રહ્યો છે, આ વિરોધને તમે કઈ રીતના જુઓ છો?
અમારો જે કાર્યક્રમ છે એને વિરોધ સાથે કોઈ લેવા દેવા નથી. માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાની ઉમેદવારીને સમર્થન છે, એમના નિવેદનને સમર્થન નથી. આ બહુ સ્પષ્ટતા સાથે હું જણાવું છું. આ વિસ્તાર છે વિકાસ તરફ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યો છે. પચાસ હજારથી ઉપર આ વિસ્તારની અત્યારે પોપ્યુલેશન છે, એટલે આ વિસ્તારના સમગ્ર સોસાયટીઓ અને ફ્લેટ ઓનર્સ એસોસિએશનના પ્રમુખોની એક તાજેતરમાં અમે અહીંયા મિટિંગનું આયોજન કરેલું અને એમાં સર્વાનુમતે એમાં સર્વ સમાજના લોકોએ સાથે મળીને એવું નક્કી કર્યું છે કે પુરુષોત્તમ રૂપાલાને સમર્થન કરવું.
રાજકોટના આ ખાસ કરીને જે આ વિસ્તાર છે, ક્યાંક ને ક્યાંક એંસી ટકા વસ્તી આ વિસ્તારમાં પાટીદારોની છે, તો અહીં જે પોસ્ટરો લગાવવામાં આવ્યા છે સમર્થનને લઈ, ક્યાંક ને ક્યાંક આ રાજકોટની અંદર આ વિવાદ સર્જે એવું લાગી રહ્યું છે તમને?
આ સર્વે સમાજ દ્વારા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, માત્ર પાટીદાર સમાજે જ પોસ્ટર લગાવ્યા છે એવું નથી. તમે જોઈ શકો છો પોસ્ટરમાં પણ કે એમાં જે સૌજન્ય છે એમાં અલગ અલગ સમાજના લોકો છે, એટલે એમાં કોઈ એવું પાટીદારનો કોઈ મુદ્દો નથી.
ખાસ કરીને એક ચર્ચા આવી સામે આવી રહી છે કે રાજકોટમાં પાટીદાર સમાજનું એક સંમેલન આજે રાત્રે મળવા જઈ રહ્યું છે. આ સંમેલનની કઈ તૈયારીઓ છે ને આ સંમેલનમાં કઈ ચર્ચા કરવામાં આવશે?
આ બાબતના મેસેજ આજ સવારથી સોશિયલ મીડિયામાં આવી રહ્યા છે, પણ મેં એ બાબતે આગેવાનોનો સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો, પણ એ સંમેલન વિશે મને પણ કોઈ વિશેષ જાણકારી નથી.
ચોક્કસ અન્ય જે છે તે સ્થાનિક એમની સાથે વાત કરશું. પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પોસ્ટરો વિસ્તારમાં લગાવવામાં છે. ખાસ કરીને એંસી ટકા જેટલી વસ્તી જ્યારે પાટીદારોની આ વિસ્તારમાં છે, તો ક્યાંક ને ક્યાંક આ વિવાદ સર્જે તેવું લાગી રહ્યું છે આપને?
જો વિવાદ સર્જાવાનું કોઈ કારણ નથી. અમે લોકોએ ચાર પાંચ દિવસ પહેલા, આમ તો જો કે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા ત્યારથી અમારે મિટિંગોનો દોર ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં મિટિંગો અમે ચાલુ જ કરી દીધી હતી અને અમે છસો માણસનું છસો વ્યક્તિઓમાં અમારી મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા, તે સર્વ સમાજમાંથી ઉપસ્થિત રહ્યા હતા. અને જે તે સમયે જ અમે એવું નક્કી કરેલું છે કે ભાઈ અંબિકા ટાઉનશીપ છે એ આવડો મોટો વિસ્તાર છે અને અહીંયા અમારે મોદી સાહેબના સમર્થનમાં, ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં દસ હજારની સંખ્યામાં સભા કરવી એવું અમારું નક્કી જ હતું. એટલે આ ઇસ્યુને અમારે કાંઈ પણ લેવા દેવા નથી.
ચર્ચા છે કે આજે મિટિંગ મળવાની છે, આ પાટીદાર સમાજની બેઠક હશે કે જેમાં આગેવાનોને બોલાવવામાં આવશે અને ખાસ કરીને પરસોત્તમ રૂપાલાના સમર્થનની વાત આ મિટિંગમાં કરવામાં આવશે. આપને કોઈ અંદાજ છે આના લઈને?
ના, જો આ મિટિંગમાં જે આજે જે સોશિયલ મીડિયામાં જે કાંઈ સમાચાર આવી રહ્યા છે એ એનો મને ખ્યાલ નથી અને કોઈ પણ સમાજના નેતાઓની મિટિંગ હોય તો એ મારા જાણમાં નથી.
ખાસ કરીને જે રીતના વિવાદ સામે આવી રહ્યો છે, પરસોત્તમ રૂપાલાનો સતત ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે, એ નિવેદનને લઈ ખાસ કરીને જે નિવેદન બોલ્યા છે આને તમે કઈ રીતના જુઓ છો?
પણ એ નિવેદનો જે હોય મેં કોઈ સોશિયલ મીડિયામાં વાંચ્યું પણ નથી. પણ ચૂંટણી તો આવતી જતી રહેતી હોય છે. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં મોદી સાહેબે જે રાષ્ટ્રહિતના કાર્યો કર્યા છે એના સમર્થનમાં જ ભારતીય જનતા પાર્ટી તરફથી વોટ થાય. અને ભારતીય જનતા પાર્ટીનો એક હું ચોક્કસ કહીશ કે એક પરસોત્તમ રૂપાલા જેવા સક્ષમ નેતૃત્વ રાજકોટ દસને આપ્યા છે, તે હું તો નકરા રાજકોટનું નહીં પોરબંદરને પણ સક્ષમ નેતૃત્વ આપ્યું છે. તો મોદી સાહેબના સમર્થનમાં ઉમેદવારને જંગી લીડથી જીતવા જોઈએ એવી અમારી નેમ છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં જે રીતના પરસોત્તમ રૂપાલાનો જે વિરોધ છે તે સામે આવી રહ્યો છે. આ વિરોધની વચ્ચે રાજકોટના એંસી ટકા જેટલી વસ્તી ધરાવતા આજે અંબિકા ટાઉનશીપ વિસ્તાર છે, આ વિસ્તારમાં પરસોત્તમ રૂપાલાને સમર્થન આપતા પોસ્ટરો છે તે લગાવવામાં આવ્યા છે અને ખાસ કરી સ્થાનિક લોકો દ્વારા છે તે અવારનવાર મિટિંગો બોલાવી અને પરસોત્તમ રૂપાલાને સમર્થન છે તે હાલ આપવામાં આવી રહ્યું છે.
ભાવનગર શહેરના શાક માર્કેટ અને આજુબાજુના વિસ્તારમાં મહાનગરપાલિકા દબાણ હટાવ સેલ દ્વારા લારી ગલ્લા અને પાથરણાવાળાને હટાવતા વેપારીઓ રોષે ભરાયા હતા. ઉપરાંત લારી ધારકો ત્યાં મહાનગરપાલિકા સંચાલિત મલ્ટી લેવલ પાર્કિંગમાં લારીઓ રાખીને ભાડું ચૂકવતા હોય છતાં આ અંગે દંડ ફટકારતા ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે રેલી યોજીને કમિશનરને રજૂઆત પણ કરી હતી.
ઓફકોર્સ નાના વ્યાપારીઓને થોડી તકલીફ પડી છે. નાના વ્યાપારીઓને તકલીફ ન પડે તેના માટે આજે કમિશનર સાહેબ સાથે ચર્ચા થઈ, મિટિંગ થઈ. તેની અંદર લારી ગલ્લાવાળા, પથારાવાળાના દુકાનદારોને જે તકલીફો હતી એની રજૂઆત આપણે કમિશનર સાહેબને કરી છે અને સાહેબે એનું સોલ્યુશન આપ્યું છે, રસ્તો આપ્યો છે કે જેઓ વ્યાપારીઓને ધંધો બંધ થાય એવું અમે નથી ઈચ્છતા. કમિશનર સાહેબનું કહેવું એમ છે.
પણ આમ જનતાને, પબ્લિકને તકલીફ ના થાય એ પણ જવાબદારી કમિશનરશ્રીની અને મહાનગરપાલિકાની છે. તેના ભાગરૂપે જે નીતિ નિયમ કી જે કાર્યવાહી કરવાનું એને કાર્ય કર્યું છે તેના માટે એમને સૂચનાઓ આપી છે. તે સૂચનાઓને ધ્યાનમાં રાખીને તમામ વ્યાપારીઓને પણ સૂચનાઓ આપી છે. અને અત્યારે આપણે જે પાર્કિંગમાં ઊભા છે ત્યાં એકસો એક જેટલી લારીઓ સીલ કરવામાં આવેલી છે. તેના માટે વ્યાપારીઓ અહીંયા ઓલરેડી ભાડો ચૂકવે છે, તો હવે વ્યાપારીઓ એમ કહે છે કે અમે ભાડું ચૂકવીએ છીએ તો અમે દંડ શું કામ ભરીએ, એટલે એમની વાત પણ વાજબી છે. એટલે પાર્કિંગના સંચાલક સાથે હું અત્યારે ચર્ચા કરવા આવ્યો છું અને એની અંદર બી એક સુખદ સમાધાન નીકળે એવું અમે અત્યારે મહેનત કરી રહ્યા છીએ.
છેલ્લા ચારથી પાંચ દિવસોમાં રૂપમ ટોકીઝથી લઈને શાક માર્કેટના વિસ્તારમાં ઘણા બધા શાકવાળા શાકવાળી લારીઓ તથા ફેરિયાઓ દ્વારા રોડ ઉપર તથા વાહન પાર્કિંગની જગ્યામાં પાથરણા તથા લારી રાખવાથી ટ્રાફિકની સમસ્યા અને દુકાનદારોને પણ એ બાબતે અડચણરૂપ થવાની સમસ્યાઓની ઘણી બધી રજૂઆતો મહાનગરપાલિકા ખાતે આવેલી હતી. જે અંતર્ગત ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગે છેલ્લા ચાર પાંચ દિવસમાં એ વિસ્તારમાં સઘન ડ્રાઈવ કરીને આવી રીતે લોકોને અડચણરૂપ થાય તથા લોકોની સુખાકારીમાં અવરોધ પેદા કરતી લારીઓ તથા પાથરણાને દૂર કરવાની કામગીરી કરવામાં આવેલ હતી. જે અન્વયે આજે બધા જ લારી ધારકો દ્વારા માનનીય કમિશનરશ્રીને રૂબરૂ મળી તેમની રજૂઆતો કરેલ છે તથા તેમાંથી ઘણી આંશિક રજૂઆતોને ગ્રાહ્ય રાખવામાં આવેલ છે. જ્યારે લોકોને નડતરરૂપ પ્રશ્નો અંગે કમિશનરશ્રી દ્વારા તેઓને પણ એ બાબતે સુધારો કરવા સૂચના આપેલ છે.
સુરતમાં નોંધાતી ગુનાખોરીની ઘટનાઓમાં સામેલ ગુનેગારોને પકડી પાડવા માટે સુરત પોલીસે બાયો ચડાવી છે, જેના ભાગરૂપે એક સપ્તાહ પૂર્વે શહેરના ખટોદરા વિસ્તારમાં હત્યા કરાયેલા યુવકના આરોપીને પકડી પાડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. યુવકની હત્યા કેવી રીતે થઈ તે પર ઉઠેલા સવાલમાં ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયા જણાવે છે કે મરનાર યુવક શંકર પટેલ અને આરોપી વિનોદ શાહ વચ્ચે ચાને કારણે મોટી બબાલ થઈ હતી. તે પછી વેર વાળવાના ઈરાદે વિનોદ શંકરે માથામાં બોથડ પદાર્થ મારીને હત્યા કરી હોવાની વાતનો ખુલાસો ક્રાઇમ બ્રાન્ચ અને આરોપી સુધી પહોંચવા માટે ગતિમાન કરેલા ચક્રો દ્વારા થયો હતો. ત્યારે હાલ તો વિનોદ ક્રાઇમ બ્રાન્ચની હિરાસતમાં છે અને વધુ પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે.
શંકર કંચનલાલ પટેલ નામનો એક પિસ્તાલીસ વર્ષનો માણસ છે અને જે બમરોલી વિસ્તારમાં રહેતો હતો અને ઘણીવાર રોડ પર પણ સૂઈ જતો હતો. અને વધુ તપાસ કરતા જે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ડિટેક્શન પાછળ લાગેલી હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી કે વિનોદ સાહુ, જે મૂળ ગંજામ ઓરિસ્સાનો છે અને અહીંયા કેટરિંગનો વ્યવસાય સાથે સંકળાયેલો માણસ છે, એણે આ માણસને માર્યો હતો. તો ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડી એની પૂછપરછ કરતા આ બંનેને પાંચ સાત દિવસ પહેલાં, એટલે કે સત્યાવીસ તારીખ આજુબાજુ બંનેને કંઈ ચા નાસ્તો કરવા બાબતે ઝઘડો થયેલો હતો અને આ ઝઘડામાં આ બંનેને તે દિવસે રાત્રે કમ્પાઉન્ડમાં ઝઘડ્યા અને આને માથામાં પથ્થર મારી દેતા એનું મૃત્યુ નિપજેલું હતું.
પોલીસ આરોપી સુધી કઈ રીતે પહોંચી?
જ્યારે ડેડ બોડી એકત્રીસ તારીખમાં મળી ત્યારથી જ અલગ અલગ વણ શોધાયેલી ડેડ બોડી હતી, એટલે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી, જેમાં જે મરણ જનાર શંકર કંચનલાલ પટેલને ઓળખ કરવામાં આવી અને એ દરમિયાન અલગ અલગ ટીમો જે વોચમાં હતી એમાં એક ટીમને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે ખબર પડી કે આમાં વિનોદ સાહુ નામનો ઈસમ સંડોવાયેલ છે.
તો રાજ્યભરમાં રખડતા ઢોરો નગરજનો માટે માથાના દુખાવા સમાન બની ગયા છે. આ બાબતનો નિવેડો લાવવા માટે મહાનગરપાલિકાએ ઢોરો ઉપર ટેગિંગ કાર્યનું કામકાજ શરૂ કર્યું હતું, જે અન્વયે શહેરમાં રખડતા ઢોરો માટેનું ટેગિંગ કાર્ય પૂર્ણ કરી દેવામાં આવ્યું હોવાની માહિતી વેટરનરી ડોક્ટર જકાસણિયાએ કહી હતી. તેમણે કહ્યું હતું કે હાલમાં મહાનગરપાલિકા દ્વારા શહેરમાં આઠ હજારથી પણ વધુ સંખ્યામાં ઢોરનું ટેગિંગ કરવામાં આવ્યું છે. હવે આગામી દિવસોમાં આ ઢોરો માટે વધુ ચાર એનિમલ હોસ્ટેલનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવશે. આ સાથે તેમણે ઢોરો ઉપર ટેગિંગ બાદ ફરિયાદોમાં પણ ઝુકાવ આવ્યો હોવાનું જણાવ્યું હતું. તો તેમણે રખડતા શ્વાનને લઈને પણ જાણકારી આપી હતી.
નવેમ્બર બે હજાર ત્રેવીસથી આપણે શહેરી વિસ્તારમાં પશુ ત્રાસ અટકાવ અને નિયંત્રણ પોલિસી લાગુ પાડવામાં આવેલ, જે અન્વયે જે પશુપાલકો પાસે પોતાના પશુઓ રાખવા માટે માલિકીની જગ્યા હોય તેવા પશુપાલકોના પશુઓને આપણે આરએફઆઈડી અને ટેગિંગ કરીએ છીએ. નવેમ્બરથી લઈ અત્યાર સુધીમાં જેટલા પશુપાલકોએ આપણને અરજી આપેલ અને પશુઓ રાખવા માટે લાયસન્સ કે પરમિટ માટે પાત્રતા ધરાવતા હોય તેવા તમામે તમામ પશુપાલકોના ઘરે જઈ મુલાકાત લઈ સર્વે કરી અને પાત્રતા ધરાવતા તમામ પશુપાલકોના પશુઓને આપણે આરએફઆઈડી અને ટેગિંગ કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે.
સાહેબ, શું માનો છો, જે કામગીરી તેનાથી હવે જે પ્રતિ દિવસ જે ફરિયાદોનો જે મારો જોવા મળતો હતો સાહેબ, રખડતા ઢોર અંગેનો, એમાં ઘટાડો થયો છે કે વધારો થયો છે?
ફરિયાદની વાત કરીએ તો પહેલાંના પ્રમાણમાં હાલે પચાસ ટકા કરતાં પણ ઓછી ફરિયાદ મળે છે અને જાહેર માર્ગો, રસ્તાઓ અને શહેરી વિસ્તારમાં પણ પહેલાંના જેટલા પશુઓ જોવા મળતા હતા એના પ્રમાણમાં હાલ ઘણા ઓછા પશુઓ જોવા મળે છે. આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે પશુપાલકો પાસે પોતાના પશુઓ રાખવા માટે માલિકીની જગ્યા ન હોય તેવા પશુપાલકોને આપણે એનિમલ હોસ્ટેલની સુવિધા પૂરી પાડીએ છીએ. હાલે આપણે કોઠારિયા ખાતે, મવડી ખાતે, રૈયાધાર ખાતે અને રેલનગર રોડ ઉપર રોણકીના સર્વેમાં આપણે એમ ચાર એનિમલ હોસ્ટેલ હાલે આપણે કાર્યરત છે. આ ઉપરાંત આપણે મોટા મવા ખાતે પણ એક એનિમલ હોસ્ટેલની કામગીરી ચાલુ છે અને તે ઉપરાંત બીજી વધુ ત્રણ એનિમલ હોસ્ટેલ, એક કોઠારિયા તરફ, એક રૈયાધાર તરફ અને એક બેડી ચોકડી તરફ સોખડા વિસ્તારમાં આપણે એનિમલ હોસ્ટેલ બનાવવાનું આયોજન છે. શ્વાન.
ઉનાળાની શરૂઆત થઈ નથી કે મહાનગરપાલિકાના કામકાજના ધાંધિયાની બુમરાળ શરૂ થઈ ગઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ફરીથી નર્મદાની લાઇનમાં ભંગાણ સર્જાયા હોવાના સમાચાર સામે આવ્યા છે. ભુજ પંથકમાંથી નર્મદાની મુખ્ય લાઇનમાં ગાબડું પડ્યું હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. ત્યારે ભુજ નગરપાલિકા દ્વારા સમારકામનું કામકાજ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે, એટલે કે હવે ભુજવાસીઓને બે દિવસ પાણીને લઈને અગવડ પડશે નહીં તેવી જાણકારી ભુજ નગરપાલિકાએ આપી હતી. આ સાથે તેમણે એવી પણ જાણકારી આપી હતી કે ભુજવાસીઓને બે દિવસ પાણીની ટેન્કર દ્વારા મળી રહેશે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા શું આયોજન પણ કરવામાં આવ્યું છે, એટલે જ પાઇપલાઇનનું જેમ બને તેમ ત્વરિત સમારકામ કરવામાં આવશે.
ભુજોડી આગળ નગરપાલિકાની મેઇન રાઇઝિંગ લાઇનમાં લીકેજ થયેલું છે અને તેની કામગીરી કાલ કાલ સાંજ પછી નગરપાલિકા દ્વારા ચાલુ કરવામાં આવેલી છે. પાણીની તકલીફ તો લગભગ બને ત્યાં સુધી તાત્કાલિક કાલ સાંજ સુધીમાં કામગીરી પૂર્ણ થાય એવા પ્રયત્નો કરવામાં આવેલા છે અને તેમ છતાં ભવિષ્યમાં આ પ્રશ્ન ના સર્જાય તે માટે લાઇન શિફ્ટિંગ માટેનું પણ આયોજન કરી રહ્યા છીએ. જેમ બને નગરજનોને તકલીફ ના પડે તે રીતે કામગીરી તાત્કાલિક પૂર્ણ થાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ભુજ નગરપાલિકામાં હાલની તારીખે ત્રણ ટેન્કર કાર્યરત છે અને તેમ છતાં જરૂરિયાત જણાશે તો નગરપાલિકા દ્વારા ભાડેથી ટેન્કર રાખીને પણ કામગીરી કરવા.
આજ સવારે જ નર્મદા, જે ભુજ શહેરને આપણે જે પાણી મળે છે, એ નર્મદાની લાઈન, મુખ્ય લાઈન એ સાપેડા નજીક લાઈનમાં ભંગાણ પડતા ભુજ શહેરને પાણી સદંતર મળવાનું બંધ થઈ ગયેલ છે. અને ભુજ નગરપાલિકાની પણ જે કુકમા સંપથી ભુજ જે પાણી આપણે આવે છે એ મુખ્ય લાઈનમાં પણ ભંગાણ પડતા ભુજનો પાણી આવનાર બે દિવસ સુધી સદંતર બંધ રહેવાનું છે. લાઈન રિપેરિંગ કરવાનું કામ ચાલુ અત્યારે છે અને બે દિવસ સુધી પાણી કરકસરયુક્ત વાપરવા આપના માધ્યમ દ્વારા હું ભુજ શહેરની ના નાગરિકોને એક વિનંતી કરું છું.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.